હિન્દુ ધર્મના ઉલ્લેખ અનુસાર પવિત્ર ચૈત્ર માસમાં નવરાત્રિના નવમા નોરતે એટલે કે ચૈત્ર સુદ નવમીના રોજ ભગવાન વિષ્ણુના સાતમા અવતાર રૂપે શ્રીરામનું પ્રાગટ્ય થયું હતું. એટલે ચૈત્ર સુદ નવમીના દિવસે સમગ્ર દેશમાં જ નહીં પરંતુ વિદેશોમાં વસતા ભારતીયો દ્વારા રામનવમીની ઉજવણી કરવામાં આવે છે. અયોધ્યા નગરી કે જે ભગવાન રામનું જન્મસ્થળ કે જ્યાં દેશમાં વર્ષોથી ચાલતા વિવાદનો અંત આવ્યા બાદ અયોધ્યામાં ભગવાન શ્રી રામના ભવ્ય મંદિરનો માર્ગ મોકળો થતા મંદિર નિર્માણ કાર્ય શરૂ થયું હતું અને મંદિર તૈયાર થઈ ગયા બાદ ગત 22મી જાન્યુઆરીના રોજ દેશના વડાપ્રધાન મોદી દ્વારા મંદિરમાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા સાથે મંદિરનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. દેશ અને દુનિયાભરમાં ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે આજે રામનવમીના દિવસે સાબરકાંઠામાં કોમી એખલાસ જોવા મળ્યો હતો, જેમાં મંગળમૂર્તિ હનુમાન મંદિરથી નીકળેલી શોભાયાત્રાનું મુસ્લિમ પરિવારે સ્વાગત કરીને પ્રસાદીનું વિતરણ કર્યું હતું. સુરેન્દ્રનગરમાં પણ વઢવાણમાં 500 વર્ષ જૂના રામ મંદિર ખાતે શોભાયાત્રા, પ્રસાદ અને વિશેષ આરતી સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતમાં વધુ એક શરમજનક ઘટના સામે આવી છે. કતારગામ વિસ્તારમાં આવેલા ફ્લેટના પાર્કિંગમાં રમતી 7 વર્ષની બાળકીને વિકૃત પ્રૌઢ અડપલા કરતો હોવાની ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે.